સુરતના વીઆર મોલ સામે વાય જંકશન પાસે ફોર્ચ્યુનર કારના ડ્રાઈવરના હાથમાંથી 4.40 લાખ રોકડ આગળની સીટ પરથી પાછળની ડીકીમાં મૂકવા જતી વખતે બે બાઇક પર આવેલા ચાર અજાણ્યા ખેંચીને ભાગી ગયા હતા. આ બનાવને પગલે ઉમરા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી, જેમાં છરા ગેંગના ત્રણ આરોપીની ધરપકડ કરવામાં આવી છે. મોરબીના સિરામિકના વેપારી કામ અર્થે Surat આવ્યા હતા, ત્યારે ડ્રાઈવર દિનેશ કટારિયાને વીઆર મોલમાં લઈ ગયા હતા. ત્યારે તેના શેઠને પેમેન્ટ માટે ફોન આવતા ડ્રાઈવરને ભવાની વડ ખાતે કેએસ પટેલ આંગડિયા પેઢીમાં મોકલ્યો હતો. મેટ્રોની કામગીરીને કારણે ટ્રાફિક હશે તેમ વિચારીને ડ્રાઈવર તેની ફોર્ચ્યુનર કાર એસવીએનઆઈટી સર્કલ પાસે મૂકી ગયો હતો અને રિક્ષામાં જઈને રોકડા રૂપિયા 4,40,000 લઈને પરત રિક્ષામાં આવ્યો હતો. એસવીએનઆઈટી પાસેથી કાર લઈને મોલ જતા વાય જંકશન પાસે ચા પીવા રોકાયો હતો, ત્યારે આગળની સીટ ઉપર મૂકેલા પૈસા પાછળ ડીકીમાં આવેલી બેગમાં મૂકવા જતા તેના હાથમાંથી બે બાઇક ઉપર આવેલા ચાર અજાણ્યા ખેંચીને ભાગી ગયા હતા. ડ્રાઈવરે તેના શેઠને જાણ કરતા તે દોડી આવતા પોલીસે જાણ કરી હતી અને ઉમરા પોલીસે 4,40,000ની ચીલ ઝડપનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે, જેમાં પોલીસે છારા ગેંગના શરીફ ખાન, ફરીદ ખાન ઉંમર વર્ષ 59, કનુભાઈ ઉર્ફે કનિયો રામાભાઈ સોલંકી ઉંમર વર્ષ 45 અને પ્રફુલ ઉર્ફે પપ્પુ પૂનમભાઈ ગારંગે ઉંમર વર્ષ 49ને ઝડપી પાડ્યો છે. આરોપીઓ પાસેથી કબજે કરવામાં આવેલા મુદ્દામાલમાં હોન્ડા કંપનીની યુનિકોર્ન બાઇક, બજાજ કંપનીની ડોમિનોર D400 bike, એક સોનાનું મંગલસૂત્ર વજન 17.2 ગ્રામ, રોકડા રૂપિયા 6100, એક મોટો છરો, પેચિયું એક તથા ટી પાના બે, ફોર વ્હીલ કારના કાચ તોડવાની હીરાકણી, માથા ઉપર પહેરવાની વીગ, જુદા જુદા રજિસ્ટ્રેશનવાળી નંબર પ્લેટ ત્રણ, એક રેડમી કંપનીનો નેવી બ્લુ કલરનો મોબાઈલ, એક હીરોહોન્ડા કંપનીનો બ્લુ કલરનો કીપેડવાળો મોબાઈલ ફોન મળી કુલ રૂપિયા 3,30,000નો મુદ્દામાલ કબજે કર્યો છે. ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ કિરણ મોદીએ જણાવ્યું હતું કે આરોપીઓની પૂછપરછમાં હકીકત એવી રીતે જાહેર કરી છે કે ત્રણેય આરોપીઓએ તેઓના સાગરીત શેખ અબ્દુલ મોહમ્મદ શાકિર મોહમ્મદ શેખ સાથે Surat શહેર ખાતે લૂંટ કરવાનો પ્લાન બનાવી સાયણ મુકામે પોતાના પરિચિતને ત્યાં રોકાઈ Surat શહેરના પેટ્રોલ પંપો તેમજ ભાગળ હરિપુરા વિસ્તારમાં આવેલી આંગડિયા પેઢીઓની અવારનવાર રેકી કરેલી, પરંતુ અહીં પબ્લિક અવરજવર અને શહેરી વિસ્તારને લઈને ગુનાને અંજામ આપી શકાય તેમ ન હતું. જેથી શહેર બહાર ખુલ્લા રોડ ઉપર લૂંટ કરવાનું નક્કી કરી આ ચારેય જણાએ તારીખ 10 ફેબ્રુઆરીના રોજ અઠવા લાઇન્સથી ડુમસ જતા મેઇન રોડ ઉપર પીપલોદ ખેતલા આપા દુકાનની આગળ આ કામના ફરી રોકડ રકમ લઈ પોતાની ગાડીમાંથી ઉતરેલ તે વખતે આ રૂપિયા ભરેલી થેલી ઝૂંટવી નાસી ગયેલ હોવાની કબૂલાત કરી હતી.
ગત તારીખ 10/2/2024ના રોજ ઉમલા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સાંજના 6 વાગ્યાના સુમારે અઠવાલાઇન ડુમસ રોડ ઉપર ખેટલા આપા ટી સ્ટોલની આગળ એક ફોર્ચ્યુનર ગાડીમાંથી એક ઈસમ થેલીમાં પૈસા લઈ અને નીકળતા બે બાઇક સવાર આવી અને એની હાથમાંથી થેલી ઝૂંટવી અને પલાયન થઈ ગયેલ એ મુજબનો બનાવ બનેલ. બનાવની જાણ થતાં ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ, ક્રાઇમ બ્રાન્ચની ટીમને જાણ થતાં બધી ટીમો કામે લાગી ગઈ. આના આધારે અમે ખાનગી બાતમી મળી અમને કે સાયણ મુકામે બરફની ફેક્ટરીની આજુબાજુ આરોપીઓ છુપાયેલા છે, જે હકીકતના આધારે ક્રાઇમની ટીમ ત્યાં જઈ આ આરોપીઓની ધરપકડ કરતા ત્રણ આરોપી મળી આવેલ, જેમાં ત્રણ આરોપીઓમાં એક શરીફ ખાન, કનુભાઈ અને પ્રફુલ, આ ત્રણ આરોપી મળી ગયા. જેમની અત્રે લાવીને પૂછપરછ કરતા આ આરોપીઓ છારા ગેંગના આરોપીઓ હોય એવી હકીકત ખુલી. છારા ગેંગના આરોપીઓનું કામ મોબાઈલ સ્નેચિંગ, કોઈપણ આંગળીયા પેઢીમાંથી નીકળતા ઈસમોના વિરુદ્ધ ઈસમો પાસેથી થેલી ઝૂંટવી લેવાનું આ લોકોનું એમો કામ કરે છે. જેમાં પ્રફુલ્લ જે છે એ ગારાંગે જે છારા છે, જેના વિરુદ્ધમાં અગાઉ 12 ગુના નોંધાયેલા છે. જે કનુ છે આરોપી સોલંકી, એના વિરુદ્ધમાં 3 ગુના નોંધાયેલા છે અને એક શરીફ ખાન જે હાલ મુંબઈ રહે છે અને મૂળ રહે યુપી, જેને આખા ઘટનાનો પ્લાન બનાવી અને આ લોકો સાથે લૂંટની ઘટનાને અંજામ આપેલ છે. આરોપીઓની એમ એવી છે કે જે પણ ભીડભાડવાળા વિસ્તાર હોય, જ્યાં આંગળીયા પેઢી હોય, ત્યાં આગળ એ લોકો રેકી કરતા હોય છે. જે ઈસમ અંદરથી પૈસા લઈને નીકળે એના પર વોચ કરી એની પાછળ પાછળ જઈ જ્યાં સુમસામ રસ્તો દેખાય ત્યાં આગળ જઈ અને એ લોકો એમનો સ્નેચિંગનો જ્યારે ચાન્સ મળે ત્યારે એની હાથમાંથી થેલી ઝૂંટવી અને આ પ્રકારની ઘટનાઓને અંજામ આપતા હોય છે. અને અત્યારે આ આરોપીઓ પાસેથી પૂછપરછ કરતા કુલ 5 ગુનાનો ભેદ ઉકેલા છે. બરોડાના 2 ગુના છે, ડિંડોલીના અને એક સુરતનો ગુનો ઉકેલવામાં આવેલ છે. આરોપી પાસેથી કુલે મુદ્દામાલમાં 2 યુનિકોર્ન ગાડી, મંગળસૂત્ર, એક રોકડા રૂપિયા છે, 2 મોબાઈલ છે અને એક વીક મળી આવેલું છે, જે પહેરી અને એ લોકો ઘટનાને અંજામ આપતા હતા. કુલ 3,30,000 રૂપિયાનો મુદ્દામાલ મળી આવેલ છે.
Bureau report, LK Star News, Surat.